કોઠી ફળીયા યુવક મંડળ દ્વારા બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. છેલ્લા 70 વર્ષોથી તેઓ બાપ્પાની સ્થાપના કરી રહ્યા છે. દર વર્ષે અલગ અલગ થીમ પર ડેકોરેશન કરવામાં આવે છે. આ વખતની ખાસિયત એ છે કે મહારાષ્ટ્રથી તેઓ દ્વારા બાપ્પાની પ્રતિમા લાવવામાં આવી છે. મહારાષ્ટ્રથી બાપ્પા રાજાશાહી સ્વરૂપમાં બિરાજમાન હોય તેવી આ પ્રતિમાની સ્થાપના તેઓ દ્વારા કરવામાં આવી છે.
મંડળનું નામ છે કોઠી ફળીયા યુવક મંડળ, જૂની કાચિયાવાડ લાલકોટની સામે. અમે લગભગ છેલ્લા 70 વર્ષથી શ્રીજીની સ્થાપના કરીએ છીએ અને દર વર્ષે આવી રીતે જ અલગ અલગ સ્વરૂપમાં સ્થાપના કરીએ છીએ.
ક્યાંથી આ પ્રતિમા લાવવામાં આવી છે?
પ્રતિમા અમે સ્પેશિયલ મહારાષ્ટ્ર બોમ્બેથી લાવ્યા છે અને મૂર્તિકાર છે સિદ્ધેશ દિગોડે, જેને મુંબઈની જે પ્રખ્યાત મૂર્તિ છે ચિંચપોકલીચા ચિંતામણી, એ પણ એને જ બનાવેલી છે.
શું મેસેજ આપવા માંગો છો? પ્રતિમા જે સ્વરૂપ બિરાજમાન કરે છે, કેવા સ્વરૂપમાં છે?
મૂર્તિ અમારી જે શ્રીજીનું સ્વરૂપ છે એ રાજાના દરબારમાં બેઠેલી હોય એ સ્વરૂપ છે.